તો પ્રશ્ન છે ઈ બાય એમ ના મૂલ્યોનો યોગ્ય વધતો ક્રમ. ઓકે, તો અહીંયા આપણી પાસે ઈ છે. ઓકે, ઇલેક્ટ્રોન માટે ઈ બાય એમ આ તો આપણે જાણીએ છીએ 1.75 into 10 raise to 11 coulomb per kg. Proton માટે ઈ બાય એમ જે છે 1.6 into 10 raise to minus 19, બરાબર? આના 1.67 છે તો 10 raise to minus 27, તો 10 raise to 8 coulomb per kg. ન્યુટ્રોનની વાત કરી દઉં, ઈ બાય એમ, ન્યુટ્રોનનો ચાર્જ જ ના હોય અને આલ્ફા કીધું છે ને, આલ્ફા એટલે 2 He4 2+, એટલે કે ઇન શોર્ટ એમ કહી શકો હિલિયમ +2, જેનો ચાર્જ બે છે, દળ ચાર છે, 1/2 છે. તો પહેલા આવે છે ન્યુટ્રોન, પછી આવે છે આલ્ફા, પછી આવે છે પ્રોટોન અને પછી આવે છે ઇલેક્ટ્રોન. કયો ઓપ્શન છે? તો વધતો ક્રમ કીધો છે, option D is a right answer. Question mid level કહી શકાય, એક આલ્ફાને સમજવાનું બસ.